મુદ્દો આપણે એ કરીએ છીએ કે તમારા હૃદયમાં શુદ્ધ ભાવના હોય, કામ થાય છે. પ્રમુખ સ્વામી મહારાજે શુભ ભાવના રાખી કે બીજાના સુખમાં આપણું સુખ. એકાવન વર્ષની ઉંમર પછી એ દુનિયાના સાઠ દેશોમાં અઢાર હજાર ગામો અને શહેરોમાં જાતે ગયા. વ્યસન મુક્તિથી માંડીને સંસ્કૃત કરવા સુધી લોકો. તમને આશ્ચર્ય થશે કે પ્રમુખ સ્વામીની ઉંમર જ્યારે સિત્તેર, પંચોતેર અને અઠ્યોતેર હતી ત્યારે રાત્રે બાર વાગે આદિવાસીના ઘરમાં એના ઝૂંપડામાં બેસીને એને નિર્વ્યસની કરતા અમે આ આંખથી એમને જોયા છે. અઠ્યોતેર વર્ષની ઉંમરે રાત્રે આદિવાસીના ઝૂંપડામાં બેસીને એને સંસ્કૃત કરવો એ શ્રદ્ધા, પણ એ જીવન સૂત્ર હતું. એટલે આવી એક દેવાની ભાવના મનમાં હોય, શુભ સંકલ્પ હોય તો કાર્ય તો અદ્ભુત થઈ શકે છે. એમના પછી બે હજાર સોળમાં અમારા ગુરુહરિ મહંત સ્વામી મહારાજ ગુરુપદે આવ્યા. એને આજે સાડા સાત વર્ષ થયા. સાડા સાત વર્ષમાં એમને સાડા ત્રણસો સંસ્થાઓ ઊભી કરી. એટલે પ્રમુખ સ્વામી મહારાજ કરતા ડબલ એવરેજ ઉપર અત્યારે મહંત સ્વામી મહારાજ કામ કરે છે. દર આઠમા દિવસે એક સંસ્થાની ભેટ આપી, એવરી એઇટ્થ ડે. અને એ પણ ચોર્યાસી વર્ષની ઉંમરની પછી. હા, એ કારણ કે બીએપીએસ સંસ્થાના વહીવટી વડા અને આધ્યાત્મિક ગુરુ મહંત સ્વામી મહારાજ ચોર્યાસી વર્ષની ઉંમરે બન્યા. ચોર્યાસી વર્ષની ઉંમરે તમને કોઈ કોઈ સંસ્થાનું સંચાલન સોંપે તો તમે કરો? જો બધા ના પાડવા માંડ્યા. કારણ કે ચોર્યાસી વર્ષે, પંચ્યાસી વર્ષે બીજું કંઈ ના હોય. બહાર તડકો નીકળે શિયાળામાં એટલે ઘરમાંથી બે જણા ખુરશી ઉચકીને તડકે મૂકે, અને તડકો બહુ લાગે ને બે વાર લાકડી પછાડે એટલે અંદર પાછા અંદર લાવે. ચોર્યાસી વર્ષે આ બીએપીએસ સંસ્થાની જવાબદારી લેવી એટલે મહંત સ્વામી મહારાજે લીધી. અને ખાલી જવાબદારી લીધી એવું નહીં, કામ કરી બતાવ્યું. અને અત્યારે અહીંયા સુરતમાં કણાદમાં અમારો પ્રોજેક્ટ ચાલે છે. સુરતે પોતાના ઇતિહાસમાં જોયો નથી એવો આ પ્રોજેક્ટ છે. Is beyond the ken of human intelligence. એકસો ને ચાલીસ એકર ઉપર અક્ષરધામ બને છે. Hundred and forty acres. દિલ્હીમાં અક્ષરધામ છે ને એના કરતાં પણ આ મોટું અક્ષરધામ છે. એટલે સુરતવાસીઓ માટે એકસો ચાલીસ એકર ઉપર આવું એક સ્થાન હોવું એ આવતા વર્ષે બે હજાર પચીસમાં મહંત સ્વામી મહારાજ સુરતવાસીઓને ભેટ આપશે. હમણાં તમે પંદર દિવસ પહેલા જ વાંચ્યું હશે કે બીએપીએસ હિન્દુ મંદિર અબુધાબીમાં થયું. First time in the history કે મિડલ ઇસ્ટના દેશમાં એ પરંપરાગત હિન્દુ મંદિર, આરસીસીના તો હોય નાના નાના મોટા મોટા ગમે તે, પથ્થરનું પંદરસો વર્ષ ત્યાં ટકે એવું મંદિર. જેમ ભારત વર્ષમાં આઠસો હજાર વર્ષ બારસો વર્ષ જૂના મંદિરો છે, એમાં પંદરસો વર્ષ અબુધાબીની ધરતી ઉપર રહેશે.
પ્રમુખ સ્વામી મહારાજની આ શુદ્ધ ભાવના, બીએપીએસની આ નીતિમય કાર્યવાહી, એને લઈને અબુધાબીના રાજા His Excellency Sheikh Mohammed bin Zayed Al Nahyan એમણે રાજી થઈને પૂર્ણ પ્રસન્નતા સાથે બીએપીએસને સત્યાવીસ એકર જગ્યા ગિફ્ટમાં, ભેટમાં આપી. આ હું મુદ્દો એટલા માટે કહું છું, સંસ્થાઓ આવી સારી હોય, બે બાજુ આવી સારી સંસ્થાઓ છે. સુરત નેશનલ કોઓપરેટિવ બેંકની ભાવના છે કે આ એક હોસ્પિટલનો જીર્ણોદ્ધાર થાય. સામે હોસ્પિટલના આગેવાનશ્રીઓને છે કે આપણે સમાજને આપવું છે. આવી સારી સંસ્થાઓ ભેગી થાય, શુભ ભાવના હોય એટલે રિસોર્સિસ આવે જ. જેમ મેં આ પ્રસંગ કહ્યો એમ બીએપીએસને રાજાએ સત્યાવીસ એકર આપી. પહેલી વાર પૃથ્વી ઉપર એવું બન્યું કે એક મુસ્લિમ રાજાએ એક હિન્દુ ધર્મગુરુ અને સંસ્થાને મંદિર માટે જમીન ભેટ આપી, અને એ પણ યુએઈમાં, એટલે કે અબુધાબીમાં, યુનાઇટેડ આરબ એમિરેટ્સનું કેપિટલ છે અબુધાબી. એટલું જ નહીં, રાજાએ લખી આપ્યું, લેખિત કર્યું કે બીએપીએસ હિન્દુ મંદિર અબુધાબીને આજીવન આ પૃથ્વી પર સૂર્ય અને ચંદ્ર તપે ત્યાં સુધી ઇલેક્ટ્રિસિટી અને વોટર એ રાજ પૂરું પાડશે, બિલ ક્યારેય નહીં આવે. ત્રીજું એમણે લખી આપ્યું કે બીએપીએસ હિન્દુ મંદિરની પૂર્ણ સિક્યોરિટી અને આ સૂર્ય અને ચંદ્ર તપે ત્યાં સુધી આ જમીન, આ પ્રોપર્ટીની માલિકી અને હક એ બીએપીએસ સંસ્થાનો રહેશે. એટલે ભવિષ્યમાં કદાચ કોઈ પ્રસંગ બને તો આ પ્રોપર્ટીને, આ સ્થાનને ક્યારેય કશું જ ન થાય એની માટે ઓફકોર્સ યુએઈની લીડરશીપના અમે ખૂબ ખૂબ આભારી છીએ. All my gratitudes on behalf of B A P S. પણ આમાં બે વાત છે. સંસ્થા સાચી અને સારી હોય તો રિસોર્સિસ સામેથી આવે છે, જેમ રાજાએ સામેથી આપી. અને સામે તમે સારું કામ કરતા હોય તો ભગવાન અનેકમાં પ્રેરણા કરશે કે જા આપ, એમ તમારે આવા આવ્યા કરશે. ભગવાન કેટલાને પ્રેરણા કરશે, સુનિલભાઈ, જા આપ, તમે સ્વીકારજો. ડોક્ટર દોશીનો પ્રસંગ યાદ આવે છે. સ્વામિનારાયણ અક્ષરધામ ગાંધીનગરના ઉદ્ઘાટનના પહેલા દિવસે પ્રમુખ સ્વામી મહારાજે સામેથી ડોક્ટર દોશીને બોલાવીને એમનું સન્માન કર્યું. જ્યારે આજે એક હોસ્પિટલની વાત છે, ડોક્ટરોની વાત છે. અને હમણાં હર્ષવર્ધનભાઈએ મને પ્રસંગ કહ્યો, પેલા પારસી ડોક્ટર કોણ સુરતના, લશ્કરીભાઈ, સોરાબજી લશ્કરી, કેવી એમણે સેવાઓ કરી એ બધી મને વાતો કરતા. ડોક્ટર દોશી એવા જ એક ડોક્ટર, એમણે એમના જીવનકાળ દરમિયાન ત્રણ લાખ કેટરેક્ટ ઓપરેશન્સ ફ્રી કરેલા.
આજીવન સમર્પિત. પણ હવે તમને મજાની વાત કરું એમના જીવનની, જે આજના પ્રસંગને અનુરૂપ છે. એમની સાથે કામ કરતા એક ડોક્ટર મહેતા, લગભગ ત્રીસ પાંત્રીસ વર્ષ ડોક્ટર મહેતા એમની સાથે સેવા કરેલી. એ હમણાં ચાર પાંચ વર્ષ પહેલા અમને એક કાર્યક્રમમાં મળ્યા અને કાર્યક્રમમાં જાહેરાતમાં ખબર પડી કે એમણે ડોક્ટર દોશી સાથે કામ કર્યું છે. એટલે કાર્યક્રમના અંતે હું સામેથી એમની પાસે ગયો. આવા એક વડીલ, આવા એક સેવાભાવી, એમને આપણને મળવાની તક મળે એ આપણા માટે પણ એક ભાગ્યની વાત છે. હું એમને મળ્યો, મેં નીચા નમીને એમનો ચરણ સ્પર્શ કર્યો. મેં કહું, આપ ડૉક્ટર દોશી સાથે રહેલા આટલા વર્ષો? તો કે હા. જ્યારે હું મળ્યો ત્યારે એમની ઉંમર પણ લગભગ નેવું હતી ડૉક્ટર મહેતાની. મેં કહું, આપને અનુકૂળ હોય ને સમય હોય તો મારે દસ મિનિટ આપની પાસેથી ડૉક્ટર દોશીની અથવા તમારા બે કોઈ એવા સારા બે ચાર પ્રસંગો જાણવા છે. મને કે ક્યારે? મેં કહું, હું તો અત્યારે તૈયાર છું, તમારી હેલ્થ ને તમારો શેડ્યુલ ને તમારા લંચ ટાઈમ પ્રમાણે. તો કે ના, મને અનુકૂળ છે. અમે બેઠા. મેં કહું, તમને પ્રશ્ન ના હોય તો મારા મનમાં એક પ્રશ્ન છે, પૂછું? તો કે પૂછો. હવે આજના પ્રસંગને અનુરૂપ મેં એક પ્રશ્ન પૂછ્યો એમને. તો તમે ગામો ગામ કેટરેક ઓપરેશન્સના કેમ્પ નાખતા હતા, એટલે કે મોતૈયો એ ફ્રી કરતા હતા, એની માટે કંઈક તો ધનની જરૂર પડે ને, ટ્રાવેલિંગથી માંડીને સ્ટાફથી માંડીને મેડિસિનથી માંડીને કંઈક વ્યવસ્થા, કંઈક તો ધન વગર તો કંઈ પ્રવૃત્તિ થતી જ નથી. તો તમે ધન લાવતા હતા ક્યાંથી? કેવી રીતે તમારી પાસે આ વ્યવસ્થા થતી? What Doctor Mehta told me, I was like the ground slipped from under my feet. મારા પગ નીચેથી જમીન ખસી ગઈ. ડોક્ટર મહેતાએ કીધું કે અમે તો પાંચ દિવસ, સાત દિવસ, દસ દિવસ, પંદર દિવસના કેમ્પ ટૂર ઉપર હોઈએ, પાછા આવીએ અને આણંદ, મધ્ય ગુજરાતનું આપણું શહેર, આણંદમાં આવીએ જ્યાં ડોક્ટર દોશીની જૂની ક્લિનિક હતી, અને સવારે દરવાજો ખોલીએ બીજે દિવસે આઠ, સાડા આઠ, નવ વાગે, ત્યારે દસ, પંદર, પચીસ ચેક એમને એમ પડ્યા હોય. લોકો દરવાજાની નીચે તિરાડમાંથી ચેક નાખી જતા હતા. મેં કહ્યું ને, સારા કામ માટે ભગવાન પ્રેરણા ખૂબ કરે છે, કારણ કે એમને કરાવવું છે સારું કામ. તમે સારા પાત્ર બનો તો તમારા દ્વારા કરાવશે. As simple as that. મેં કહ્યું, બીજો પ્રશ્ન પૂછું, તમને અનુકૂળ હોય તો જવાબ આપજો, તમને અનુકૂળ ના હોય તો ના પાડી દેજો, આપ વડીલ છો. મેં કહ્યું, આ ચેકમાં તમને વાંધો ના હોય તો મને કહેશો કે લગભગ આમ કેવી કેવી રકમો લખેલી હોય? મને કે મેં પાંચસો રૂપિયાનો ચેક પણ જોયો છે અને પચીસ લાખનો પણ જોયો છે. દરવાજાની તિવાળમાંથી લોકો નાખી જાય. ત્રીજો પ્રશ્ન પૂછ્યો. મેં કહ્યું, ડોક્ટર દોશી અને તમે પછી એ ચેકની વ્યવસ્થા શું કરો? મને કે ઉભા રહો, ઉભા રહો, મને કે ડોક્ટર દોશીએ કોઈ દિવસ આ ચેક હાથમાં જ નથી લીધા. દરવાજો ખોલે ને ચેક હોય તો એ આમ ટપી અને પાછા પોતાની ખુરશી ઉપર બેસીને પોતાની કાર્યવાહી ચાલુ કરે. ચેક બધા વીણવાની જવાબદારી મારી રહેતી, એવું ડોક્ટર સાહેબે કીધું મને, કારણ કે મને એ વ્યવસ્થા સોંપેલી હતી અને હું પછી બધો એ વહીવટ વ્યવહાર કરતો. ચેક હાથમાં જ નથી લીધો દાનનો એમણે, ડોક્ટર દોશીએ હાથમાં લઈને જોયું પણ નથી. એનો મતલબ એમ થયો કે કદાચ ઘણા બધા દાતાઓને સીધા પરિચયમાં નહીં પણ હોય, પણ માણસની ભાવના શુદ્ધ હતી, લોકો એમનું કાર્ય જોતા હતા તો લોકો પ્રેમથી એની સાથે જોડાયા. તો મેં તમને બે પ્રસંગ કીધા, એક પ્રમુખ સ્વામી મહારાજનો ને એક આ ડોક્ટર દોશીનો. તમારી જીવન ભાવના શુદ્ધ હોય, લોકો આવશે જ તમારી પાસે. મધને અને સાકરને કીડીઓને આમંત્રણ આપવાનું રહે છે? મધને અને સાકરના ટુકડાને કીડીઓને આમંત્રણ આપવાનું રહે? અત્યારે અહીંયા કોઈ કીડી દેખાતી નથી, પણ હમણાં સાકરના બે ચાર કટકા મૂકો એટલે પંદર પચીસ મિનિટમાં બે પાંચ દસ કીડીઓ આવી જાય. હા કે ના? તો કીડીઓ સાકરના ટુકડા પાસે એનું રંગ એનો રંગ જોઈને આવે છે? નો. એનો આકાર જોઈને આવે છે? નો. કેમ આવે છે? કેમ આવે છે? બોલો. મીઠાશ. આ તમારો પચાસ ટકા જવાબ છે. કીડીઓ સાકરના કટકા પાસે આવે છે, એનામાં એટલે કે સાકરના કટકામાં મીઠાશ છે એ પચાસ ટકા આન્સર, અને મીઠાશ સિવાય કાંઈ નથી એ બીજો પચાસ ટકા જવાબ. મીઠાશ છે પણ અને સાથે મીઠાશ સિવાય કાંઈ નથી. એમ આપણે શુદ્ધ ભાવે સેવા કરીએ તો એ મીઠાશ સિવાય કાંઈ નથી, પણ સેવાની પાછળ પ્રતિષ્ઠાની માન સન્માનની અપેક્ષા હોય તો મીઠાશ સિવાય બીજું કંઈ છે પછી કીડીઓ ઓછી આવે. કારણ કે સમાજને બધી ખબર પડી જાય છે. શુદ્ધ ભાવ હોય એની પણ ખબર પડે અને ભેળસેળ હોય એની પણ ખબર પડે. કારણ કે social media is a powerful quality control media. Social media is a very powerful quality control media. Quality બધી જ સોશિયલ મીડિયામાં ચેક થઈ જાય છે. જો શુદ્ધ ભાવના રાખીએ તો આ થાય. અને આનાથી દાતાને લાભ છે. Do good live well નામનો એક સર્વે થયો યુનાઇટેડ સ્ટેટ્સમાં, I think about like in the year two thousand ten. Do good live well, તમે સારું કામ કરો અને સુખે જીવો. એ સર્વે બહુ સરસ હતો, એ સાંભળવા જેવો છે. લગભગ દસ હજાર વ્યક્તિનું એક ગ્રુપ તૈયાર કરવામાં આવ્યું across states, across cities, across counties in America. એમાં પ્રથમ ગ્રુપ પાંચ હજાર લોકો એવા હતા કે જે કોઈ નાની મોટી રીતે કોઈ સમાજ સેવા સંસ્થા સાથે જોડાયેલા હતા. સમયનું દાન આપતા, શક્તિનું દાન આપતા, ધનનું દાન આપતા.
બીજા પાંચ હજાર ગ્રુપ બી એવા હતા કે જે લોકો કોઈ સેવામાં જોડાયેલા નહોતા. ફાઇન. દસ વર્ષ સુધી આ દસ હજાર વ્યક્તિઓનો સર્વે ચાલુ રહ્યો કે આ જે સેવામાં જોડાયા છે, તને મને ધને કોઈ પણ પ્રકારે એ લોકોને કોઈ લાભ છે કે નહીં, ફિઝિકલ, મેન્ટલ, ઇમોશનલ બેનિફિટ્સ. કોઈક અમને કે સ્વામી તમે તો સંત છો એટલે પુણ્યની તો વાત કરી જ દો છો, ભગવાન તમને પુણ્ય આપે, એ તો બરોબર છે, સાચી વાત છે, પણ મને કંઈક દેખાય, કંઈક જણાય, કંઈક અનુભવ થાય, એવો કંઈક લાભ થવો જોઈએ ને હું સેવા કરું તો. કારણ કે જમાનો કેશ એન્ડ કેરીનો છે ને, you cash and carry, simple. તો એનો કોઈ લાભ થાય કે નહીં? દસ વર્ષના સર્વેના કન્ક્લુઝન રિપોર્ટ ઉપર તમે ગૂગલ ઉપર જઈને આ શબ્દ નાખજો, do good live well survey two thousand ten, એટલે તમને આ રિપોર્ટ વાંચવા મળશે. કન્ક્લુઝન રિપોર્ટમાં લખ્યું, those who served had lesser pills to take and fewer hospital visits. પહેલો લાભ, જે લોકો સેવા કરે છે ને એ લોકોને દવાઓ ઓછી ગળવી પડે છે અને હોસ્પિટલ ઓછી વાર જવું પડે છે, એટલે કે એનું સ્વાસ્થ્ય સારું રહે છે. આ પહેલો લાભ. બીજો લાભ, હવે એનાથી ઉપરનો લાભ બીજો, those who served had an advantage that they had a better positive mood cycle during the day, during the week, during the month, and overall in life than the non-doers. જે લોકો સેવા કરે છે ને એ લોકો હંમેશા હકારાત્મક મૂડમાં રહી શકે છે, નકારાત્મકતા એમનાથી દૂર રહે છે, હતાશા નિરાશા એમનાથી દૂર રહે છે. એ લોકોને હંમેશા જીવનમાં સકારાત્મકતા રહે છે કે હા, આ કામ થઈ શકે, આ સંબંધ બની શકે, આ પ્રોજેક્ટ થાય, આ પ્રોડક્ટની ક્વોલિટી સુધરે, મારે પ્રયત્ન કરવાનો. એ જે પોઝિટિવ મૂડ છે ને એમાં હંમેશા રહી શકે. તો આ જીવનનો મોટો લાભ છે કે નહીં? નહીં તો અમથા અમથા આપણે દિવસમાં બે પાંચ વખત દિવેલ પીધેલા મોટા થઈ જાય છે. ત્રીજો લાભ લખ્યો છે આ કન્ક્લુઝન રિપોર્ટમાં, એનાથી પણ મોટો લાભ, those who served had an optimistic view of life. આ બહુ જ મોટો લાભ છે. એટલે કે જે લોકો નિયમિત સેવા કરે છે ને, તને મને કે ધને, એ લોકોને જીવનમાં હંમેશા ઓપ્ટિમિસ્ટિક કે સારું થશે, આજે કદાચ અડચણ છે પણ આ કામમાં કાલે સારું થશે, ક્યાંકથી મને મદદ મળશે, કંઈક એવો પ્રસંગ ઊભો થશે, કંઈક મને એવો વિચાર આવશે અને હું આ પ્રશ્નમાંથી બહાર નીકળી જઈશ. એને શું કહેવાય? Optimistic view of life.
આખા જીવનકાળ દરમિયાન એમને ઓપ્ટિમિસ્ટિક ઓપ્ટિમિસ્ટિક ભાવ રહેશે. તો that is a big advantage of life, a very big advantage of life. તો દાન કરવાથી એટલે કે સેવા કરવાથી તમારું શારીરિક સ્વાસ્થ્ય સારું રહે છે, તમે હકારાત્મક સકારાત્મક મૂડમાં રહી શકો છો, તમે ઓવરઓલ લાઈફમાં ઓપ્ટિમિસ્ટિક રહી શકો છો, એટલે કે તમને ડિપ્રેશન, સ્ટ્રેસ, ટેન્શન નથી આવતા. એ કેટલો મોટો લાભ છે. Do you think this is a big advantage in life or not? Raise your hands if you say yes. A big advantage in life. મોટો લાભ છે. આ લાભ તમને પૈસાથી નહીં મળે, હા. અને આ લાભ મોલમાં કાઉન્ટર ઉપર પૈસા આપવાથી નથી ખરીદાતો, ખબર છે ને? Can you buy it? You cannot buy it at the retail counter at the mall. આ કરવાથી જ થાય છે, આવી ભાવના રાખવાથી જ થાય છે. તો આ જીવનનો લાભ છે. આપણે છેલ્લી વાત પૂરી કરી દઈએ, કારણ કે લગભગ ચાલીસ પિસ્તાલીસ મિનિટ થઈ ગઈ, એટલે આપણે પાંચ મિનિટમાં વાત પૂરી કરી દઈએ. ક્યારે આપવું? હું ઘરડો થઈશ, જીવનના છેલ્લા વર્ષોમાં આવીશ. દાનપુણ્ય કરવાનો સમય ઘરડા ઘડપણનો હોય, યુવાન અવસ્થાનો ના હોય. આ ખોટો કોન્સેપ્ટ છે. પહેલા તો આપણે ઘરડા થવાના છીએ એની ગેરંટી, સિક્યુરિટી છે? આ તો કોરોનાની ત્રીજી ઝાપટ આવી નહીં, નહીં તો આમાંથી આપણા પાસે બે દસ પંદર ટકા ના હોત. હું કે તમે ગમે તે એની બળી. Do it now. મહાભારતમાં એક સરસ વાત છે. યુધિષ્ઠિરે પોતે દાન આપવા માટે બેઠેલા, સમય પૂરો થઈ ગયો, વળી કોઈ વ્યક્તિ જરૂરિયાતમંદ દોડતી આવી કે મને મને એટલે યુધિષ્ઠિરે કહ્યું કે હવે આજનો સમય પૂરો થયો, મારે બીજી વ્યસ્તતા છે, રાજ સંબંધી મિટિંગો છે અને બધું અહીંયા આટોપાઈ ગયું. તું જો ને, હું જે દેગડામાંથી સોના મોરો આપું છું બધું આટોપાઈ ગયું છે, હવે તું કાલે આવજે. પેલો તો બિચારો જરૂરિયાતમંદ પ્રજાજન હતા, એટલે કે ભલે રાજા, કાલે આવીશ. એટલે ભીમ એમણે આ દ્રશ્ય જોયું ના વાર્તાલાપ સાંભળ્યો ને એટલે એમણે વિજય ડંકો વગાડ્યો. રાજા યુદ્ધ જીતીને આવે ને એટલે શહેરમાં વિજય ડંકા વાગે, એટલે પ્રજાને ખબર પડે કે આપણા રાજા યુદ્ધ જીતી લીધું છે. તો યુધિષ્ઠિર કે વિજય ડંકા કોણ વગાડે છે, યુદ્ધ ક્યાં ચાલુ છે? તો કે ભીમ વગાડે છે, બોલાવો એને દરબારમાં. યુધિષ્ઠિરે ભીમને પૂછ્યું કે ભાઈ આ વિજય ડંકા કેમ વગાડે છે? તો કે કેવડો મોટો આજે વિજય થયો. તો કે શેનો વિજય? તમે મૃત્યુ ઉપર વિજય મેળવ્યો. યુધિષ્ઠિર કે મેં કેવી રીતે મૃત્યુ ઉપર વિજય મેળવ્યો? તમે પેલી વ્યક્તિને કીધું કે તું કાલે આવજે, એનો મતલબ કે તમે કાલ સુધી જીવવાના છો.
તમે હજી ચોવીસ કલાક જીવવાના છો એવું નક્કી થયું ને, તમે મૃત્યુ ઉપર વિજય મેળવ્યો એટલે મેં વિજય ડંખ વગાડ્યો. યુધિષ્ઠિરે કાન પકડ્યા કે this is a very intelligent input. આ કંઈક મને બહુ મોટી વાત કરી ગયો આજે. તરત સૈનિકોને મોકલીને કહ્યું કે ભાઈ પેલાને બોલાવો અને હું અત્યારે એને દાન આપી દઉં, કારણ કે નક્કી નહીં કે હારું કાલ સવારે શું થાય. તમે તાલી પાડી પણ કંઈ સમજ્યા? તમે બધાએ તાલીઓ પાડી પણ કંઈ સમજ્યા? હું તમને અહીંયા બેઠા છે અને સિમ્પલ એક પ્રશ્ન પૂછો કે તમને અત્યારે ભગવાન એમ કહે કે એક મિનિટ પછી તમારું મૃત્યુ છે હાર્ટ એટેકથી, you have only sixty seconds with you, તમારી પાસે ફક્ત સાઠ સેકન્ડ છે, તો તમે એ સાઠ સેકન્ડમાં શું કરવા માંગો અહીં બેઠા બેઠા? કારણ કે અહીંયા now and now only sixty second હે, તો શું કરો શું તમે? What do you do as an activity? ચલો અંતરમાં તમે ભગવાનનું સ્મરણ કરી લો, તમારા ઈષ્ટદેવને યાદ પણ કરી લો. As an activity, if you are asked to do something, what would you do? ઘણાને ખબર છે પણ જવાબ નથી આપતા. તમે ખિસ્સામાં હાથ નાખીને પૈસા બાજુવાળાને આપી દો કે ભાઈ કંઈક દાનપુણ્યમાં વાપરી કાઢજે, હા કે ના? Yes or no? આજે આ કરવાનું છે. એમ સમજજો કે ખિસ્સું કપાઈ ગયું હતું અને પાકીટ પડી ગયું હતું, એમ સમજીને પણ આજે જે ખિસ્સામાં છે ને એનું દાન આપીને જજો.